હે ભૈયા, આપણે તો કાંઈ રહ્યું નથી.
કશું નથી રહ્યું વળી.
150 બોરીયું મગફળી હતી, એમાંથી કાંઈ વધ્યું નથી.
આમ તણેની ખેતરમાં તો.
મારી વાત તો સાંભળ, મારે તો એક મકાની બોય તણી જીબડી ના ભાઈ પટોળી જોબરો હું તો નાડા ભોજીને ફરું રહ્યો છું.
આ ભાઈ મારતો, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ મારતો.
મને તો કાકા તમે પેલા લઈ આવ્યું મેમો તળી ગયું.
બડી આપણે વેલી મગફળી પાકશે તાર લાવી આલજો. આ ભાઈ માર પાસે ફાટેલું.
લારું પડજો.
હવે તું તો બાસ મારતો તો મી વર્ષો એટલે દીલ્યો દીલ્યો ભાઈ માર તો આ કઈ ફાટી જાય. કેટલા દાડે નાયું નતું.
ઓલા છોકરાનો પેન્ટ ફૂલ પેન્ટ.
આ લે લે.
આ કે એનામાં
તું હમણે આ લે ઓલો ચિયો આવશે તો ભાઈ ગયો છે તો અહીંયા મારશે મને તો હાથું લે.
હોય તો પાકે પાકો મારવાનો.
એટલે
ફાટેલું ના પહેર લે.
હે ભયા.
હા.
આ પર તો ખેતરમાં તણેલી મગફળી શું કરશે?
હવે એ કાંઈ આપણે હાથમાં નહીં આવવાનું. બધું તણી દાસ. હું તને શું કહું?
હા.
મારા પેલા સરપંચ જેવા નવા નવા લુગડા પહેરીને ફરતા હશે તારી.
ઈયન છોકરો છોકરો.
હોય.
હમણાં અહીંથી નડશે ને તો આપણને તો વિતાડશે.
સારું કે.
ઓય હમણાં હાથા હાથા રાશે.
એ
હમણાં પાત્રા અહીંથી હેડશે.
આપણા માતા કેટલા હશે?
હે, એ છોકરો ભેગો ને આવ્યો તો ફાટે છે.
તો હમણાં એકલા હેડશે તાર જોજો તમે તાર.
એકલો એની હેડે, છોકરો એ ભેગો આવશે લગભગ તો.
એ નહીં આવતો, મને ખબર છે.
ચમા?
પછી બે છે છોકરા અંદર કાકા છોકરો અંદર દાડે પછી બીવરાવતો ને.
હા.
રોતો.
બાર મીશી પ્રીતિ.
બાર મિશી પોત તો સબકા કરે ખરપી.
આ લે ખરપિયા વાળા લ્યા.
ખરપિયા વાત ના સબકા આયા.
ઓએ એ હમણાં હેડ છે એટલે હાટે કામ કર્યું કદાચ નેદી ના તો આપણે સરપંચ એકલો આવશે આજ તો લાગે.
આપણે શું નેદવાનું હોય તો કઈ રહ્યું જ નહીં મગફળામાં.
લે લે.
પડતા તો પણ તમે તો.
એટલે પૂરા કેટલા નવા લુગડા તો આખા ગારા વાળા કર્યા પર લે.
હવે
આ ભાગે નવા નવા પહેરીને આવ્યો તો તારી કેટલા નવા છે ભાઈ.
આમાં શું નવા? આ તો ફાટેલા છે.
અરે આ નવા છે નવા, તને શું ખબર?
ફાટેલા.
કામ કર થોનું માનું.
ખેડૂતોને કેટલું નુકસાન થયું છે આજ જોવા જવું પડશે સરપંચને ગામમાં. ખબર પડે કે ખેડૂતોને કેટલું નુકસાન થયું. શું કરો છો ત્યાં?
શું કરે હવે તો મથ જ નહીં. મગફળી તો તણી ગઈ વરસાદ ભેગી.
તમારે મગફળીમાં કેટલું નુકસાન થયું છે એટલે હું સરપંચ છું, તમારે ગામ તમારે સર્વે કરવા માટે આવ્યો છું.
મગફળી તો ભાઈ આખી આખી તણી ગઈ ભાઈ.
આખી આખી પાણીમાં આમ તણાઈ ગઈ એમ ને?
હવ રીત નહીં, ખેતરમાં મગફળી જ નહીં.
એટલે હું તમને
એ સરપંચ તમે સર્વિસની વાત ના કરો, મારે તો પેલા પેન્ટ તણી ગયા હતા.
હું તમને શું કહું?
હા.
એક ટંકર લાવતો રોના માટે તો નકે નવું પેરણ લાવશે ને તો મેળ નહીં આવે, ચમ ખબર?
પણ આપણે પણ આપણે ગામ હું ગટર લાઈન કાઢવાની છે કે નહીં?
કુદળ નાવતો નથી. હા.
એમાં નવરાવતું પડે.
ચાલે, આ તો ગટરમાં ના આવે તો આમ થોડો ખારો લાગે. શું કામ મોણ તો કુદળ નાવતું નહીં, ગટરમાં જ નાવશે ને.
હા, તો એટલે નવરાવતું પડે.
એટલે ગટરમાં નાવીશ ને.
ગટર.
ઉપાડી નાખવા દઈશ હોય ના ના આવે.
હાડો તમારે ફોટા પાડવાના છે, તમને પૈસા લાવવાના છે.
તું તો સંડાસ ના કુવામાં ના આવતો તું.
તે નતું ભાલે તું ના હતું તું ઈ તો
તું હતો.
તમે હતા હવે રેવા જો કેમ આવી
હવે તમારે અહીં ક્યાં બગાડ છે એમ?
આ ભરલ પડ્યા પાણી અમે
આ દૂર્યો બગાડે બગાડ છે એકલો આ દુ
તો તમે હવે ઉભા રહો, હું ફોટા પાડો.
આખું બધું બળી.
તમને આમ સીધે સીધા પૈસા હું હલાવરાઈ ગઈ.
એ રેશનમાં ઉભા રહો જા.
આમ હકરી ઉપર કોક આલે ભિખારી કોડી.
હે લ્યા, લુગડા નતા કેમ?
હે
લુગડા નતા કેમ?
લુગડો નહીં તાર
ક્યાં દે લુગડા તાર તો આમાં પહેરીને ને થારા ના પહેરીને આવો.
યાર હું તમે ભાઈ પેન્ટ માગું.
માર તો તોય પાસે નવા છે, તમારા ઘર ધોના નહીં.
હવે તમારા ફોટા પાડી ગયા, તમારા ફોટા પાડ્યા પર હવે આગળ સરકારને અહીંયા મેલીશ, તમને પૈસા લવરાઈશ.
હા હા,
ટોપલો ટોપલો ભરી
કેટલા દાડા સુધી ટોપલો નહીં?
ચેલા
તો
અમને તો લુગડા લઈ આવે ને તો ટોપલો ગણાશ.
મને તો પાંચ તોડી લુગડા મિલ હારા હારા.
એવું એમ, એવું એમ.
ભેગું ટંકરી આલ દે નક પાછો ખોટી ઈ લુગડા બાસ મારશે.
પણ ગટર લાઈન કાઢી દે ને
ઓય કોણ
ના ના આવે તો કદાચ
તમે હરખેલી મેલડી કોડી
ચાલે.
આમ તો કેનલમાં લાશ ઉપર પડી પડી નાઈ જાય.
ઉદળું ઉદળું ત્યાં
મધુ માછલી માનો તો માછે ના ખાય, માછે મને માતાના લ્યો એવું કદાય દે ને.
તેમાં બસ મારે.
ઓય
હું તો બાથરૂમ સંડાસમાં આવતું તું
એ આપણે બાથરૂમમાં ના આવતો તો એ તો સંડાસ હતું.
એટલે ભૂલી ગયો.
ઓય તું નહીં ના આવતું તને તો કેનલમાં રાખવા આવું છે.
હવે બાસ મારે બાસ આગળ થાવે ભાઈ. એ ના ના આપણી આગળ તો ને ગારું ખૂબ બાસ મારશે.
હેડો સરપંચ તમે હેડો.
બુઢા સરપંચ ભાઈ આગળ
એ બાસ મારે બાસ મારે તું તું જા.
લે લે હો હો.
હે આમ તમારો જમીન કેટલી છે?
હા 200 વીઘા.
200 વીઘોના ખેડૂત તો આવે લુગડે
ઓય
તો પણ
શું કરે બધું મીમાં તણાઈ ગયું. લે પણ તું સાઈડમાં ને એક જ થાપ ભેગું લાશી પાસ.
પતું તણી જતું રહ્યું. મગફળી વાવી હતી 200 200 વીઘા.
તો તમને રૂપિયામાં ટોપલો ભરાઈને લાવી સરકાર પાસે. તમારા આમ આ તમારા આ મેં જોયું, આ પછી આ તમારા લુગડા જોયા, બધું જોયું, તમારું ખેતર પણ જોયું. હકીકતમાં તમારું બધું તણાઈ ગયું છે, મગફળી બધી બગાડ છે, મેં જોયું હળી ગઈ છે મગફળી, એટલે તમે રૂપિયા ઝાપીને લવરાઈશ.
હવે તો પણ શિયાળામાં વરસાદ આવવા માંડ્યા. હવે તો શિવ ચેવી ઋતુ આવવા માંડી, ઉનાળામાં વરસાદ ને શિયાળામાં વરસાદ. હવે તો
ઓલો અંબાલાલ લાડી પટેલ બુધારા વકીલ આગે યાર કરે
ઈ તો અંબાલાલ તો મરી ગયો તો સારું હતો.
એટલે અંબાલાલને કઈ વાંક નહીં,
ટપતો જ નહીં.
તો અમારા શ્રી કોણ
વાંક છે તમારા. આમ તમે ખેડૂત કરી કરીને મરી જતો, તમારા ખેતરનો ઝાડ ખવાય કે ના હોય?
હા
કઢાઈ નાખો ને ફેન્સી વાડિયું કરાવરાવો.
તો પછી આપણને ઓક્સિજન ચહી મળે.
એ ઝાડખંડ હાડખંડ રાખતા હોય તો વરસાદ ના આવે, બગાડ તમે નરી તો પાપ કરો છો તમે.
એ હાચી વાત હો.
પણ ભાઈ આપણે ઓક્સિજન છે લ પર તો વેથાતા ના આપણે ઓક્સિજન ના બાટલા.
એમ નથી એટલે એમ નથી કહેતા નથી, આ એમ કે છે આ ફેન્સી વાઈડ ના કરાવો અને વૃક્ષ વાવો એમ કે છે.
હે એમ કોકતા ન ફેન્સી વાય કરાવે તો આપણે ઓક્સિજન ના બાટલા ચક લાવવા પડે વેથાતા.
આપણે તો બા બધી ફેન્સી વાઈડ છે હવે વૃક્ષ રાશે જ નહીં ગતું.
આપણે ખેતરમાં ઉપર
હવે તને શું ખબર ફેન્સી વાઈડ છે?
એટલે આપણે ખેતરમાં ઉપર તો પાતું નહીં હોય.
હવે તું તો
પણ હું આખી જોઈને આવ્યો, તમારા ક્ષેત્રમાં એક ઝાડખું જોવા નતું મળ્યું મને.
આપણે સરપંચ ઊભું હતું પણ આને ઉખાડી નાખશે જ.
તમે જો એ બધી એ વાડિયું કરાવી, વાડી તો ભલી કરાવી, પણ આ લેબડા ઝાડખા બધા ઊભા રાખવા તમારે નવી ના વાવવું પડે.
આ તો મોટો લાવ આ તો વાય તો
પણ એ વાય હતા પણ આ વરસાદ ભેગો તણી ગયો.
પણ વાવેલા જ નહીં.
આવડા આવડા છાં આવડા આવડા છાં
એ કુડું ના, કુડું ના બોલ, કુડું ના બોલ, બટાકા ના બાપ તપેલા.
પણ તપેલા નતો બાપ તો ઈ ગરીબ બાપ તો નતો કઈ.
તો
ઈ તો આવડા આવડા છાં તે નતો પાલે મારા ખેતરમાં વાયા હતા.
હવે રાયડું રાયડું બટાકા બાપ બાપ કરે ઘરી બેઠું બેઠું કે ફૂફા બાપ એ દે
પણ નાની નાની જાણ હતી.
ફોફા બાફીને ખાતા હતા પણ હવે શું ખાય, મગફળી જ નહીં દી.
ગતું જૂઠું આખો દાડો જૂઠું બોલ બોલ કરે છે.
કાલી ભૂખ લાગી તો માટી ખાતો હતો.
હે
હવે માટી નતો ખાતો, મગફળીના ફોફા ભોંય પડ્યા તી વેણી ખાતો હતો.
તો ના માટી ખાતો તો કાળી કાળી.
ઈ તો તું ખાતો હતો, ઈ તો મને ખબર હતી તું ખાતો, હું તો ફોફા વેણી ખાતો હતો ખેતરમાં આંટો મારવા જતો હતો.
અલ્યા હવે બંધ તો બંધ, હવે સરપંચ શું કહ્યું આપણો?
તમારે છે ને ખેતરની અંદર પેલા ઓળે દોળે ઝાડખા વાવી નાખ્યો હોય તો તમારે બગાડ ના થવા ગયો હોય તો
હા
તમે પછી વારે ઘડી એમ કહો કે સરકાર નહીં હાલતી. સરકાર તો ઘણી હાલે છે, પણ તમે આવો વળે દોળે વાડિયું કરાવીને ઝાડખા કઢાઈ નાખો, તમારા ખેતરમાં બગાડ ના થાય બીજું થાય શું?
પણ શું કરે હવે, આરે રોધડા ખાઈ જાય છે.
તમે ઉડ્યા ઉડ્યા આવો સરપંચ પાસે, અમને નહીં હાલતા. સરપંચ તમને ગામમાં ઘણોય કરી હાલે, પણ તમે હખરા રોજ સરપંચ કરાય.
પણ પોંદરા રોધડા કઈ રાખતા જ નહીં તો.
પણ ભોંડરા રોજડા થાય ઝાડીને ક્યાંય ના પાડે છે, તમને ઝાડખા કાઢવાની ના પાડે. કાળો હોય કાંટો હોય એ કાઢવાનું કહે છે તમે.
સરપંચ
સરપંચ હવે અમે તમારી વાત માનો, ઓળું દૂર લાડ ખવાઈ ગયો.
હા હા હા, તમે ઓળે દોળે ઝાડખા વાગી દો.
હા
તમારે હવે તમે મને વોટ આલીને જીતાડેલો તો હતો જ, એટલે મારો ફરજ બને છે કે તમને આ ગામમાં બગાડશો એના માટે મારો ફરજ બને છે કે તમને હું પૈસા હલવરાઈશ.
ઓવે હા
એટલે તમને પૈસા પણ મળી જાય છે, એ બગાડશો એ વરસાદનો તમને બધું કમ્પ્લીટ થઈ જાય છે.
હા
રેડી?
આ સરપંચ શું કેરા હવે વાભલ્યું ને
હાંભળી હાંભળી તો કાલી દાળ ઉજે બધી કોઈ રાડ ખવાય લાખું એકલા લેબડા
લેબડા એકલા નહીં, અલગ અલગ વાવવા પડે.
લેબડા એકલા તો પુડા પર લેબડો ઢોર થારવા થાય, દાંતણ પાણી કરવા થાય.
હવે એ કાપવા ના હોય તો વધે એટલો વધવા દેવાનો, ભલી પડી જાય ને હાસી પડે એ ચાલે, કાપવાનો નહીં.
આસી તો ના પડે, થોડો થોડો ફરાળવો પડે એમ તો.
બીજું કઈ સરપંચ?
બસ બીજું તો કઈ નહીં. તમારે બધું બગાડ છે ને, આખો બગાડનું બધું હું વળતર આલાવરાઈ ગઈશ કમ્પ્લીટ તમને. પણ મેં કીધું તમે તાર ઝાડખા વાઈ નાખજો એટલે જમીનને સારી રાખી બધે માટે સારું રહે. કોઈ બેહે, કોઈ જનાવર બેહે, કોઈ માણા બેહે, તમને આશીર્વાદ આલે, બધું કરે.
હે તો પક્ષી એ નહીં રે, ચમ ખબર?
આ ઝાડખા નહીં એનો વૃક્ષ રાખ્યું જ નહીં એકે.
ઓય હવે ઈયોળું પડવા મળી, ચમ કે પક્ષી રહ્યા નહીં.
હા,
પેલા પક્ષી હોત તો ઈયોળ ના રહેતી એકે.
ખેતરમાં તો ઓયડા ખાઈ ગયો.
ઓય હા તો મગફળીમાં પડવા મળી.
કશું રાખ્યું? બધાને પડવા મળે, પણ તમે ક્યાં ઝાડખું બાળખું રાખે ને જનાવર ક્યાંય જોવા મળતું નહીં.
હવે જનાવર એવો થઈ ગયો.
અને તમે કોઈ ગરમી ફોડી નાખવી પડે, ગરમી ફોડી નાખવી પડે ને ઝાડખું રાખ્યું ને તોય ઝાડખું રાખ્યું નહીં.
આ પછી મગફળી બગડી ખબર હમણાં લાડ ખકાય પર લાખ ઉખેડે પછાડા.
ઓય
હવે તો તું તો ઉખાડી ઉખાડી લાશી આલ્યો ચેટ આવી તો હું ચેડી ચેડી સોંપી ના તું ઉખાડી ઉખાડી.
હવે તારે તમારા ખાતામાં પૈસા આવી જાય છે.
હા.
2 દાડા સુધી અઠવાડિયું લાગશે.
હા.
અને હવે તો જય માતાજી, હું નીકળું.
જય માતાજી.
જય માતાજી.
આ મારું દિયોદર, હા.